થશે. જો હું તમને સમજાવી દઉં કે રોડ રનીંગ તમે કરશો, જો પોસિબલ હોય તો તમે ગ્રાઉન્ડમાં કરી શકો છો, બાકી રોડ રનીંગ કરો તો પણ કોઈ વાંધો નથી. પણ તો સીન પેન, પછી ઘૂંટણ અને ઘૂંટણ દુખવાના લોંગ જમ્પ મારવાના છે. લોંગ જમ્પ આપણે મારશું જેથી સ્ટેપ પણ ખુલશે, સ્ટેમિના પણ વધી જશે અને જે પગ અને આ પણ વોર્મઅપ કરવો બહુ જરૂરી છે. જે જમ્પ મારવા માટે તમારે આ રીતના બેસવાનું છે. જે મેં વિડીયો અપલોડ કરેલો એ જોઈ લેજો, એમાં મેં બે વસ્તુ બતાવી છે, એ તમે તમારા વર્કઆઉટ કે શેડ્યુલ રનિંગમાં તમે એડ કરજો તો બહુ સારું પડશે, શ્વાસ ચડતો પણ બંધ થઈ જશે. ઓકે, પછી આને કહેવાય છે હનુમાન દંડ, દેશી દંડ કહેવાય છે. આ રીતના કરીને નીચે પાછું ઉપર. પેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે મોસ્ટ ઓફલી આપણે એક જ ટોપિક કવર કરવાનો છે. જે આપણે ટોપિક કવર કરવા માંગીએ છીએ એ ટોપિકનું નામ છે રોડ રનીંગ. જે આપણે રોડ રનિંગના જો કમેન્ટ બહુ બધી આવી છે કે રોડ રનીંગ ઉપર વિડીયો બનાવો, રોડ રનિંગમાં કેવી રીતના થાય છે. જો હું તમને સમજાવી દઉં કે રોડ રનીંગ તમે કરશો, જો પોસિબલ હોય તો તમે ગ્રાઉન્ડમાં કરી શકો છો, બાકી રોડ રનીંગ કરો તો પણ કોઈ વાંધો નથી. પણ એમાં સીન પેન થવાની વધારે શક્યતા છે. જે સીન પેન વધારે થશે, ઘૂંટણ પણ વધારે દુખશે, પણ એના માટે થોડીક આપણે કસરત પણ કરશું. જે વોર્મઅપમાં કસરત કરશું, કઈ રીતના કરશું હું તમને બતાવી દઉં. વિડીયો લાંબો નહીં કરવી, સંપૂર્ણ વિડીયો જોશો તો જ તમને ખબર પડશે કે આપણે આગળ વિડીયોમાં શું કરવાનું છે શું નહીં. લાઈક, સબસ્ક્રાઇબ, કમેન્ટ જરૂર કરજો અને મને કમેન્ટ કરીને મને જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો. શેર કરવાનું ભૂલતા નહીં, જેથી જે લોકોને રોડ રનીંગ કરવી છે એ લોકોને ફાયદો પડે. તો મિત્રો, આપણે રોડ રનીંગ કરીએ છીએ તો રોડ રનિંગમાં આપણે વોર્મઅપ શરૂઆતમાં કરવું જ જોઈએ. સ્કિન પેન અને ઘૂંટણ દુખવાના સતત કે આપણી પાસે છે, એટલે આપણે શરૂઆતમાં વોર્મઅપ કરવો બહુ જરૂરી. વોર્મઅપમાં આપણે પગ દુખે છે તો શું કરશું? હવે શરૂઆતમાં જે વોર્મઅપ મેં બતાવું છું એ તો આપણે કરવાનો છે ઓલરેડી. લોંગ જમ્પ મારવાના છે. લોંગ જમ્પ આપણે મારશું જેથી સ્ટેપ પણ ખુલશે, સ્ટેમિના પણ વધી જશે અને જે પગ છે એને જે પગ છે એ રીતના આ રીતના ફેરવી ફેરવીને જે સીન પેન ન થાય એના માટે તમારે 10 વખત ઊંધો, 10 વખત સીધો, પછી આ બાજુ 10 વખત સીધો, 10 વખત ઊંધો. જે રોડ રનીંગ કરે છે એના માટે તો બહુ જરૂરી છે, બાકી જે ગ્રાઉન્ડમાં કરે છે એના માટે પણ બહુ જરૂરી છે. અને બીજું, આવી રીતના પગ ખોલો અને આ પણ વોર્મઅપ કરવો બહુ જરૂરી છે, જેથી તમારા ઘૂંટણથી માંડીને બધી જ વસ્તુ દુખવાનું પણ બંધ થઈ જશે અને આખું શરીર સ્ટ્રેચ થઈ જશે. ઓકે, હવે જે હું લોંગ જમ્પ તમને બતાવું છું, લોંગ જમ્પ કઈ રીતના મારવાના છે એ તમે જોજો. લોંગ જમ્પ મારવા માટે તમારે આ રીતના બેસવાનું છે, આ રીતના હાથ, આ રીતના લોંગ જમ્પ મારવાના છે. ઓકે, આ રીતના તમે લોંગ જમ્પ મારશો એટલે તમને ફરક શું પડશે કે લોંગ જમ્પ મારવાથી તમારી સ્ટેપ પણ ખુલશે, સ્ટેમિના પણ વધી જશે. જેટલી તમારી કેપેસિટી હશે એટલું ધીરે ધીરે લોંગ જમ્પ મારવાનું રાખો. પહેલા 2 થી 3 મારો, પછી 4-5 મારો, પછી 10 મારો, પછી 15 મારો. એવી જ રીતના લોંગ જમ્પ મારવાનું ચાલુ રાખજો. બીજું કે તમે રોડ રનીંગ કરો છો તો રોડ રનિંગમાં તમારે શ્વાસ ચડવાની તકલીફ રહેશે, તો પ્રાણાયામ, કપાલભાતી આ બે વસ્તુ કરવાની છે. પાછળનો વિડીયો જોજો તમે, કાલે જે મેં વિડીયો અપલોડ કરેલો એ જોઈ લેજો, એમાં મેં બે વસ્તુ બતાવી છે, એ તમે તમારા વર્કઆઉટ કે શેડ્યુલ રનિંગમાં તમે એડ કરજો તો બહુ સારું પડશે, શ્વાસ ચડતો પણ બંધ થઈ જશે. જો તમે આમાં રોડ ઉપર તમે જુઓ, હવે તમે જુઓ રોડ ઉપર રનિંગ કરો છો તો તમારે શું કરવાનું છે. હવે આ પૂરેપૂરો રોડ જ છે, બરાબર. હવે આ અહીંયા આપણે રનિંગ કરીએ છીએ સવારથી સાંજ સુધી. સવારમાં તમે રનિંગ કરો, સાંજે રનિંગ, કોઈ વાંધો નહીં. ગમે ત્યાં રોડ ખાલી હોય ત્યાં રનિંગ કરો. જે વધારે ભીડભાડ હોય ત્યાં રનિંગ કરવાનું નથી, કેમ કે આપણે દિવસો ઓછા છે, ક્યાંય વાગી ન જાય ધ્યાન રાખવાનું છે. તમે રોડ ઉપર રનિંગ કરો છો તો કઈ રીતના આપણે રનિંગ કરવાની છે એ તમે જોઈ લો. હવે આવી રીતના હિલ ઉપર જ રનિંગ કરવાની છે. જ્યાં હિલ ઉપર તમે રનિંગ કરશો એટલે શરૂઆતમાં તમારે જો હું અહીંથી તમને રનિંગ થોડી બતાવું છું કઈ રીતના કરવાની છે. હિલ ઉપર રનિંગ કરશો આવી રીતના તમારે ધીરે ધીરે દોડવાનું છે. જેને ટાઈમિંગ ઓછો આવે છે એના માટે ધીરે ધીરે તમે કમસે કમ 8 કિલોમીટર દોડો. 8 કિલોમીટરમાં તમે 3 કિલોમીટર દોડી જાવ છો તો 3 કિલોમીટર પછી તમે દોડી નથી શકતા તો સ્લો સ્લો હાલવાનું છે, રૂકવાનું નથી, ગીવ અપ નથી કરવાનું, ધીરે ધીરે હાલતું જવાનું છે. તો મિત્રો આટલી માહિતી તમને ખબર પડી ગઈ. આ રીતના તમારે શેડ્યુલ તમારા એડ કરવાનું છે. લોંગ રનિંગ તમારે કરવી જ પડશે અને લોંગ રનિંગ તમારે શું લેવા કરવી પડશે એ મેં તમને સમજાવી દીધું કે તમારે લોંગ રનિંગ તમારે કરવી જ પડશે, કેમ કે તમારું સ્ટેમિના લોંગ રનિંગથી જ વધવાનું છે અને તમારે એ રીતના તમે જો કરશો તો તમારો ટાઈમિંગ બી ઓછો આવી જશે, બરાબર. તમારો ટાઈમિંગ ઓછો થઈ જશે, ધીરે ધીરે ટાઈમ ઓછો થશે, એ કારણ નહીં થાય. અને સારું છે કે આપણી પાસે થોડા દિવસો વધી ગયા છે, 10 થી 15 દિવસ હજી પ્લસ થયા છે. હવે તો મોસ્ટ ઓફલી 12 દિવસ પ્લસ થયા છે, તો બહુ સારું છે કે આપણાથી 12 થી 13 દિવસ કે 15 દિવસ આપણે પ્લસ થયા છે. તો એને મોટિવેશન લઈને તમારે રનિંગ પૂરી કરવાની છે. રનિંગ પછી જે સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરીએ છીએ એ તમારે કરવાનું છે. જે મોસ્ટ ઓફલી ભાઈઓ, જો બહેનોને પુશઅપ લાગતા હોય તો મારી શકો, બાકી ભાઈઓને હું પુશઅપ મારીને બતાવું છું કે કઈ રીતના આપણે પુશઅપ મારવા જોઈએ. મોસ્ટ ઓફલી આપણે જે આ પુશઅપ મારીએ છીએ, આ પુશઅપ એ નથી મારવાના અને બીજા પુશઅપ મારવાના છે. બીજા પુશઅપ હું તમને દેખાડું કે હવે આપણે પુશઅપ કઈ રીતના બીજા પુશઅપ મારવાના છે. આજે મેં પેલા માર્યા એ નથી મારવાના, બીજા પુશઅપ મારવાના છે, જે ભાઈઓ માટે સ્ટ્રેન્થ ટ્રેનિંગ પણ વધારશે, ચેસ્ટ નથી વધતી એના પણ વધશે અને પૂરી બોડી એક સ્ટ્રેચ થઈ જશે, જેનાથી તમે રનિંગ કરીને તમે ઘરે જાઓ, જેનાથી તમે રનિંગ કરીને ઘરે જાઓ છો તો તમારે એક બહુ સારું પડશે. ઓકે, કઈ રીતના મારવાના છે હું તમને બતાવી દઉં. તમારે આ રીતના નીચે આવવાનું છે, પછી આગળ આવવાનું છે અને આટલું રોકી જવાનું છે. ઓકે, પછી આને કહેવાય છે હનુમાન દંડ, દેશી દંડ કહેવાય છે. આ રીતના કરીને નીચે, પાછું ઉપર, પાછું નીચે, ઉપર. આવી રીતના તમે 10 વખત કરી શકો છો. જે શરૂઆતમાં 1 થી 2 મારો, પછી 3 મારો, પછી 10 ઉપર પોગી જાઓ કે તમારું સ્ટેમિના પણ વધી જશે. આમાં વિડીયો તમને સારો લાગ્યો હોય, કોઈ પણ પાર્ટનો વિડીયો, આખા વિડીયોમાંથી કોઈ પાર્ટ તમને વિડીયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ કરો. હેલ્થ ઇસ્યુ, વેટ ઘટાડવો છે, વેટ વધારવો છે તો નીચે કમેન્ટ કરો, હું તમને જવાબ આપીશ. મારા ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો. વિડીયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ જરૂર કરજો.
લાઈક, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂર દબાવજો, જેથી હું વિડીયો મેકીશ તો પહેલા તમને પહોંચશે, બાકી બધા અધરને પહોંચશે. અને વિડીયો શેર વધારે વધારે કરજો, જેથી રોડ રનિંગમાં જેને પ્રોબ્લેમ પડે છે એ રોડ રનિંગ કરે. અને એક વસ્તુ સારી મેં સમજાવી છે, પૂરી માહિતી ગુજરાતીમાં આપી છે, તો એને સારું પડે. ઓકે, હવે મળશું આના પછીના વિડીયોમાં. ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.